વડતાલ પોલીસ સ્ટેશન બન્યું સીસીટીવી મુક્ત, વડતાલ પોલીસ સ્ટેશન રામ ભરોસે. ગુજરાત હાઈકોર્ટના આદેશને ઘોળીને પી ગયું ખેડા જિલ્લા પોલીસ તંત્ર. વડતાલ પોલીસ સ્ટેશન બન્યું સીસીટીવી મુક્ત, વડતાલ પોલીસ સ્ટેશન રામ ભરોસે. ગુજરાત હાઈકોર્ટના આદેશોને ઘોળી પી ગયું ખેડા જિલ્લા પોલીસ તંત્ર. વડતાલ ધામ સ્વામિનારાયણ સંપ્રદાયનું પવિત્ર યાત્રાધામ કે જ્યાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, એવા પોલીસ સ્ટેશનમાં એક પણ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા જ નથી. PI chamber, PSO computer room, crime રૂમમાં બિલકુલ સીસીટીવી લગાવવામાં આવ્યા નથી. વડતાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી જોડે અન્યાય થાય તો જવાબદારી કોની? કોના કહેવાથી, કોના આશીર્વાદથી વડતાલ પોલીસ સ્ટેશનમાં સીસીટીવી લગાવવામાં આવ્યા નથી તે મહત્વનો મુદ્દો. 2 દિવસ પહેલાં જ ગુજરાતના લુણાવાડા પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ન હોવાથી ગુજરાત હાઈકોર્ટે ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવને રિપોર્ટ રજૂ કરવા આદેશ કરાયો હતો. હાઈકોર્ટે તમામ પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા અંગે આદેશ કર્યો હતો, ત્યારે ખેડા જિલ્લાનું એક એવું પોલીસ સ્ટેશન કે જ્યાં સીસીટીવી કેમેરા જ નથી લાગ્યા. હવે જોવું રહ્યું હાઈકોર્ટ લુણાવાડા પોલીસ સ્ટેશન પછી વડતાલ પોલીસ સ્ટેશનમાં કઈ રીતે કાર્યવાહી કરે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.